પાદરાના સિહોર ગામમાં વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ આશરે 300 વર્ષથી વધુ પૌરાણિક રિદ્ધિ સિદ્ધિ સહિતના ગણપતિ દાદા મંદિરે ભક્તોની ભીડ ઉમટી. ગણેશ ચતુર્થીના દિવસે સવિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક ભક્તોની મનોકામના પૂર્ણ કરવામાં આવે છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં વિશ્વામિત્રી નદીના કિનારે આવેલ સિહોર ગામ નજીક રિદ્ધિ સિદ્ધિ સહિત ગણપતિ દાદા મંદિર આજે ગણેશ ચતુર્થીના દિને વિશ્વ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાયકવાડી શાસનમાં નિર્માણ થયેલ સિહોર ગામના વિશ્વામિત્રી કિનારે આશરે 300 વર્ષથી વધુના સમયનું અલૌકિક વાતાવરણમાં આવેલ પૌરાણિક મંદિર અને અનેક લોકો ગણેશ ભક્તો શ્રદ્ધાભેર આવતા હોય છે. દાદા ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરતા હોય છે. ભાદરવા સુદ ચોથ અને ગણેશ ચતુર્થી હોવાથી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ગણપતિ દાદાને કેક ધરાવીને કેક પણ કાપવામાં આવી હતી. શ્રદ્ધાભેર ભક્તો ઉમટી પડ્યા હતા. પાદરાથી આશરે 8 કિલોમીટરના અંતરે આવેલ રિદ્ધિ સિદ્ધિ સાથેના ગણપતિ દાદાના મંદિરે ગ્રામજનો સાથે અનેક ભક્તો બહાર ગામથી પણ દર્શનાર્થે આવતા હોય છે. લોકવાયકા મુજબ આ મંદિર જ્યાં આવેલ છે તે સ્થળે વર્ષો પહેલા શેર ગામ વસેલું હતું, પરંતુ સમય અને સંજોગો વસાત અને કુદરતી હોનારતમાં પૂર આવતા ગામ અસ્તવ્યસ્ત થયું હતું અને ગામનો ભૂગોળ બદલાયો અને હાલ ગામ મંદિરથી 2 કિલોમીટર દૂર આજે વસેલું છે. સાથે વર્ષો અગાઉ ગણપતિ દાદાના મંદિરે બનેલી ચમત્કારિક વાત પણ એક ગ્રામજને કરી હતી. અનેક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બનેલ સિહોર ગામનું ગણપતિ દાદાનું પૌરાણિક મંદિર અનેક ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. અનેક લોકોની દાદા મનોકામના પૂરી કરતા હોય છે. સિહોર ગામથી 2 કિલોમીટર દૂર નદી કિનારે આવેલ આ રમણીય સ્થળ અલૌકિક સ્થળે ભક્તો આવતા હોય છે.
અહીંયા અમારા બાપ દાદાએ અમને વાર્તા કીધેલી. મારા બાપાના બાપા અહીંયા રહેતેલા. સામે એક મોટો આમલાનું ઝાડ હતું. જ્યારે 1883ની અંદર રેલ આવેલી ત્યારે જેટલા પણ લોકો આ મંદિરમાં હતા એટલા બધા શ્યામ રહ્યા, કુશળ શ્યામ. બાકીના બધા અવન વેરે ગયા, તાણે પણ ગયા. મારા બાપ દાદા 10 દિવસ સુધી આ મામલા પર રહેલા. દાદા એમણે બધા વાર્તા કરેલી. છેલ્લે રાત્રે 12 વાગે અહીંયા ઓટોમેટિક ઘંટ વાગેલો, ત્યારે પાણી ધીરે ધીરે ઓસરી ગયું અને આખી રાત લોકોએ આ દાદાને કીર્તન ભજન કરેલું. આ ચમત્કાર દાદાનો. ત્યારનું આ મંદિર લોકોને ખૂબ જ સાચા. ત્યાર પછી બોમ્બેના એક મરાઠી ભાઈને સપનું આપ્યું કે ભાઈ, તમારા ગામમાં મંદિર કઈ બાજુ? તમે બતાવવા અહીંયા આવેલા અને એ ભાઈ તમે ત્યાર પછી અહીંયા પુષ્કળ લોકો, આજુબાજુ ગામના લોકો બહુ જ શ્રદ્ધાભાવથી લોકો આવે છે.
સાથેનું ગણપતિ મંદિર એ લગભગ 300થી વધારે વર્ષ પુરાણું છે. આ મંદિર વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે. લગભગ કેટલા વર્ષો પહેલાં અહીંયા એક ગામ વસેલું હતું અને આ ગામ પૂર આવવાને કારણે અહીંયા ગામ પૂરમાં વિનાશ પામ્યું છે અને ફક્ત અને ફક્ત ગણપતિ મંદિર જ એક બિલકુલ ખામી વગર બાપાની કૃપાથી અત્યારે રહેલું છે. આ ગણપતિ મંદિરની ખાસિયત એ છે કે આ પૌરાણિક મંદિર છે. લોકોની એટલી બધી આસ્થા છે કે દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે લોકો આવે જ છે. તેમ છતાં પણ વર્ષ દરમિયાન ચતુર્થી હોય, પૂનમ હોય, ગુરુવાર હોય, મંગળવાર હોય તો લોકો ફક્ત ગામના નહીં પણ આજુબાજુના લોકો પણ એટલી આસ્થા છે કે અહીંયા એ લોકો પૂર હોય, કીચડ હોય, રસ્તો ના હોય તો પણ અહીંયા બાપાના દર્શન કરવા માટે આવે છે.
આજરોજ અમે અમારા અહીંયા જે સિહોર ગામની અંદર બહુ 300 વર્ષ જેટલા વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે અને આ મંદિર એવી જગ્યા ઉપર છે કે અત્યારે ખાલી મંદિર એકલું જ હયાત છે. અમારું બહુ વર્ષો પહેલાં અહીંયા જૂનું ગામ હતું, 300 વર્ષ, 150, 175 વર્ષ પહેલાં ગામ અહીંયા હતું. ત્યાંથી અત્યારે અમારું ગામ આખું શિફ્ટ થયેલું છે અને અત્યારે ખાલી મંદિર એકલું જ હયાત છે. અને આજુબાજુ અમારી એક સરસ વિશ્વામિત્રી નદી વહે છે, બાજુમાં એક બુલેટ ટ્રેન જાય છે અને નયનરમ્ય દ્રશ્ય છે અહીંયા. અને આ મંદિરની એવું છે કે જે લોકો જે અહીંયા આવે છે એ લોકોની એટલી આસ્થા છે કે એ લોકો પૂનમ હોય, ચોથ હોય, પછી મંગળવાર હોય, ગુરુવાર હોય, એટલે આવા સમયે લોકો અહીંયા આજુબાજુ ટોટલી જંગલ જ આવેલું છે અને મનોકામના ટોટલી બધાની પૂર્ણ કરવા માટે ગમે તેવી પરિસ્થિતિમાં લોકો અહીંયા આવે છે અને મનોકામના એમની પૂર્ણ થાય પણ છે અહીંયા. એટલે આજે ગણેશ ચતુર્થીના દિવસે આજે બધે સરસ ગામના અહીંયા ભેગા થયા છે. આજે એવો સરસ બધો ભજન કીર્તન ને એવું બધું અહીંયા ગણેશજીની આજે અમે કેક લાવ્યા છે, એમનું આજે એમના જન્મદિવસની અમે ઉજવણી કરી છે. એટલે આ રીતે અમારું આ મંદિર છે અને બધાને ભાવિક ભક્તોને કહીએ કે તમે પણ બધા અહીંયા બીજા દર્શનાર્થી આવો અને જુઓ અમારું આ પૌરાણિક મંદિર.